એ ભાઈ ઉભો રે, ઉભો રે. આમ ક્યાં? અહીંયા આય. અમારી વાતનો જવાબ આપતા જજો.
મારી પાસે છે તમારી કોઈ વાતનો જવાબ આપવાનો સમય નથી, મારે ઓફિસે જવામાં મોડું થાય છે.
જો ભાઈ, તારો સમય અને તારી ઓફિસ તેલ લેવા ગઈ. અને હા, બીજી વાત, આ તું છે ને આ તારી કાકીને આ ભરમાવાની કોશિશ ન કર, એટલે કે આ ભક્તિ ભાવના રસ્તે. અને સેજલ વહુને ખાસ કહી દેજે હો, આ મને છે ને આ બધું જરાય પસંદ નથી.
જો કાકા, જે લોકો બીજાના પૈસે થનગનાટ કરતા હોય ને એ લોકોને એવું જ લાગે કે હા નોકરી છે ને એ ના કરીએ તો સારું, તેલ લેવા જાય તો સારું. કોઈક દી કરવા જાવ ને તો ખબર પડે કે કેટલી વિશે શું થાય. અને બીજી વાત, મેં છે ને મારા કાકીને કોઈ ભરમાવ્યા નથી, માત્ર સમજાવી રહ્યો હતો કે થોડુંક આસ્તિક બનવું પણ જરૂરી છે, એકલું નાસ્તિક બનવું જરૂરી નથી.
આ તમે આખું ઘર આસ્તિક છો ને એટલું મારા માટે બહુ છે. હે, અને રહી વાત નોકરીની, તો હું કઈ ઘરે નથી બેહતો, થાય ને એટલું કામ કરું જ છું હો.
રેવા દો ને, આ તમારી ઉંમરના વ્યક્તિઓ કેટલું કમાય છે અને તમે કેટલું કમાવ છો ને એ મને બહુ સારી રીતે ખબર છે. ગધેડાની જેમ મહેનત કરો છો પણ મહિને 10,000 રૂપિયા આખા લાવીને દો છો.
આ તો શું થઈ ગયું, ઘરે તો નથી બેસતો ને. અને એવું જરૂરી નથી કે આ દુનિયામાં મારી ઉંમરના વ્યક્તિ બધા અદાણી, અંબાણી, લક્ષ્મી મિત્તલ બની જાય.
એ જે હોય તે એ મારે જોવાનું નથી, પણ કમસે કમ આપણામાં એટલી આવડત તો હોવી જોઈએ કે આપણા પરિવારને શાંતિથી ત્રણ ટકનું જમાડી શકીએ અને શાંતિથી રહી શકીએ અને પરિવારની જરૂરિયાતો પૂરી કરી શકીએ.
રહેવા દો ત્યો ને શાંતિથી, અમારે તો જીવવું જ છે. પણ નહીં, તમે તો આ હાલી નીકળ્યા છો ધર્મના માર્ગે ભક્તિ કરવા. આ ભક્તિમાં ને ભક્તિમાં તમને બીજું કઈ દેખાતું જ નથી. માતાજી, mamadev, બસ બીજું કઈ નહીં.
ના દેખાય, કારણ કે એ વસ્તુ પણ જરૂરી છે. સૌની પોતપોતાની મરજી હોય અને પોતપોતાની ઈચ્છા હોય. મને ગમે છે મારા મામાદેવની ભક્તિ કરવી, મારા માતાજીની ભક્તિ કરવી.
તો પણ કર ને તું, હું ક્યાં ના પાડું છું? તું કર, તારી ઘરવાળી કરો, આ તારા મા બાપને કે, મારા ભાઈ ભાભીને, હે એ ભક્તિ કરશે. પણ તારી કાકીને હું કામ એ રસ્તે લઈ જશો? અમે બે શાંતિથી જીવી છીએ, જીવવા દે ને.
જો કાકા, હું છે ને મારા કાકીને કઈ ભોળવતો નથી, માત્ર સમજાવતો હતો કે જેમ આપણે આપણું રોજિંદુ કામ કરીએ છીએ ને મહેનત કરીએ છીએ ને એની સાથે જો ભગવાનની ભક્તિ કરીએ અને થોડોક સમય એમને ફાળવીએ ને તો કઈ વ્યર્થ નથી જતો, એનું પણ વળતર આપણને મળે જ છે.
મળ્યું ને જો ની વળતર મળ્યું. એવું નથી કે હું પહેલેથી નાસ્તિક છું. હે, આ લગ્ન થયા ને તો હું નાસ્તિક નહોતો, આસ્તિક જ હતો, બધુંય કરતો હતો. પણ જો 10 વર્ષ થઈ ગયા, હજી હામું નથી જોયું મારી. હે, તો હું ક્યાંથી હું ધર્મના રસ્તે હાલું? તું જ કે.
જો કાકા, કઈ વસ્તુ માંગવા પ્રત્યે કે કઈ મેળવવા માટે જો ભક્તિ કરવામાં આવે ને તો એ માત્ર ને માત્ર માંગણીની ભક્તિ કહેવાય. અરે આસ્થા હોવી જોઈએ મનની અંદર કે હું તો ભક્તિ કરું છું, પણ એમને આપવું કે ના આપવું હે તમારા હાથની વાત.
કઈ આસ્થાની વાત કરે છે તું? અને આ મતલબની ભક્તિની તું વાત કરી ને મને, તો મતલબી ભક્તિ જ લોકો કરે છે. આ એક ભગવાનની પૂજા કરે, ન્યાયની માનતા પૂરી ન થાય ને તો ફટાક દઈને છે ને ભગવાને બદલી નાખે છે. એમાંના છે માણસ. હે, અને રહી વાત આ ભક્તિની, આ તું છે ને ભાઈ એકલો એકલો અગરબત્તી ફેરવ્યા, આ મને અને મારી બાયડીને બક્ષી જો ને તો હારા વાત છે. હવે
હા, માણસને બે સારા શબ્દ કહીએ ને એમાં પણ એમને તકલીફ છે. સારું, જય મામા.
કવિતા ક્યાં ગઈ છે? કવિતા પાણી લાવ. શું કરે છે?
આ કેમ આટલો ગુસ્સો કરો છો?
આટલી બધી વાર લાગે?
હા તો વાર તો લાગે જ. પેલા છે ને ડ્રોવરમાંથી ગ્લાસ લેવાનો હોય, પછી પાણી ભરવાનું હોય, પછી લઈને આવવાનું હોય.
ફટાફટ કામ કરવાના.
હા, બાકી તમે તો બહુ ફટાફટ કામ કરો નહીં? કેટલા રૂપિયા લઈને આવો તમે ફટાફટ કામ કરીને?
ઘરે તો નથી બેસી રહેતો ને, જાઉં છું ને કામ પર. હવે ઓછું કામ થાય ને મારી પ્રોબ્લેમ નથી.
એ જ ને, ફટાફટ કામ કરો ને તો કામ વધારે થાય, પણ એવું તમને સમજાય જ ક્યાં છે?
તારી લલુડી બંધ કરને, ઘરવાળો છું તારો, સામે છે ને આમ જીભડો ન કરવાનો. શું થયું કવિતા? શું થયું તને કવિતા? શું થયું તને? હે, આમ અચાનક આ બહારનું કઈ ખાઈ લીધું લાગે છે, આ તો જ તે હજમ ન થયું હોય.
કાકી, શું થયું?
હા, ઉલટી કરે છે જો ને, આ બહારનું ખાઈને આવી છે, હજમ થતું નથી ને તોય ઠૂસી ઠૂસીને આવી હતી કાલે.
અરે મેં કઈ નથી ખાધું બહાર.
હા કાકી, તમે બહારનું કઈ નથી ખાધું ને?
નથી ખાધું.
કેટલામી વાર ઉલટી થઈ છે?
આજે આ ત્રીજી વાર થઈ.
કાકી, તમને શું લાગે છે કે આ શું હશે?
શું હોય વો, મેં કીધું એ જ હોય.
તમે કીધું એ નથી. સાચું કહું તો કાકી, મને એવું લાગે છે કે તમે માં બનવાના છો, એટલે જ તો આવું થતું હોય ને. જ્યારે મને આવું હતું ને તો મને પણ ઘડે, જ્યારે મને આવું થયું ને, I mean pregnancy રહી ને, તો મને પણ વારે ઘડીએ ઉલટીઓ થતી હતી. એનો મતલબ કે તમે મમ્મી બનવાના છો.
હા, તમે કેવી વાત કરો છો? આ 10 વર્ષ થઈ ગયા મારા લગ્ન કરે, અત્યાર સુધી કોઈ દી આવું બન્યું નહીં, હવે અચાનક.
તો એ શું કંકોત્રી લખે? કાકા, માની જાઓ મારી વાત, હું જે કહું છું ને એ સાચું જ છે. આપણે હોસ્પિટલે જઈએ, બતાવી આવીએ એક વખત. બતાવવામાં
બસ હો, બસ સેજલ, આ 10-10 વર્ષ થઈ ગયા, કોઈ દિવસ માં તો બની નથી, અને હવે અચાનક. અરે હોસ્પિટલ જવું જ હોય ને તો બહારનું ખાધું છે એની ગડબડ છે, એની દવા લઈને આવજો, બીજી કોઈ વાત નથી આમાં.
કાકા, મારી વાત માનો, હું એક સ્ત્રી છું અને કાકીના સિમ્ટમ્સ જોઈને મને લાગે છે કે આવું જ થયું હશે. એમાં એવું છે ને કે કાકી પહેલા mamadev અને માતાજીમાં માનતા જ નહોતા. પછી મેં અને મારા સાસુ એમને સમજાવ્યા. છેલ્લા એક મહિનાથી કાકી ગુરુવાર પણ કરે છે. પૂછી જો, આ મામાદેવના ગુરુવાર કરવાથી અને માતાજીમાં શ્રદ્ધા રાખી છે ને એના કારણે જ આ સારા દિવસો જોયા છે કાકીએ. કાકા પ્લીઝ, હવે તમે પણ માની જાઓ કે ભગવાન સિવાય આપણો ઉદ્ધાર ક્યારેય થયો નથી. અને
બસ બસ હો સેજલ, ખમી જાવ તો સારી વાત છે. આ શ્રદ્ધા અને અંધશ્રદ્ધા અને આ બધો છે ને તમારો પતિદેવ આકાશમાન છે અને મારા ભાઈ ભાભી એટલે કે તમારા સાસુ સસરા. મને છે ને આ વાતમાં કોઈ રસ નથી, ભક્તિ ભાવ આ બધું વાતમાં મને જરાય માન્યમાં નથી આવતી.
પ્લીઝ કાકા, એવું ન બોલો. માંડ કરીને 10 વર્ષે ભગવાને તમારી સામું જોયું છે અને તમે આવા શબ્દો શું કામ બોલો છો? અરે માન ખાતર તો માન ખાતર, ખોટી હાએ હા પણ નહીં કરી શકો.
અરે હોસ્પિટલ જાય અને પાછું મારે નિરાશ થઈ જવું કે હું બાપ બનવાનો છું, એના કરતા એમનેમ જ માની લઉં ને. અને તને જો ને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, સાંભળી લેજે કાન ખોલીને, આ વાર તહેવાર રહેવાના છે ને બંધ કરી દેજે. આ ભવાડા છે ને મને નથી પસંદ બધા.
કાકા શું બોલે છે કાકા? તમે શું બોલો છો? આપણા ઘરમાં બેઠેલા mamadev ઉપર તમને ભરોસો નથી કે તમે આવી વાતો કરો છો? જરા વિચાર તો કરો કે શું બોલો છો એમ તમે.
ભરોસો તમે રાખો, જો દેવાનો હોત ને દીકરો તો મને ક્યારનો દઈ દીધો હોત.
પણ એકવાર હોસ્પિટલ જઈ આવીએ અને બતાવી આવીએ, એમાં તમને વાંધો આવું છે? પછી તો તમે માની લેશો ને.
અરે ચૂપ કરને, બહુ મોટી આવી ભક્તાણીની દીકરી થઈ ગઈ છે તો એમ તો માં બની જાય, 10 વર્ષમાં નથી બની ને.
કાકી, પથ્થર પર પાણી ન રેડો, હોસ્પિટલ જવું છે, ચલો આપણે જઈએ.
જાઓ હોસ્પિટલ, એના મોઢે પાછા આવશો, ડોક્ટર કહી દેશે કે આ બહારનું ખવાઈ ગયું છે, હજમ નથી થયું ડોહું. આવી મોટી માં બનવા વાળી.
સરલા, કેમ કોઈ દેખાતું નથી? સરલા, શું કરે છે?
હા, બોલો ને.
ક્યાં ગયા બધા? કોઈ દેખાતું નથી. સરલા, શું થાય છે તને? સરલા, કેમ શું થાય છે? ચક્કર આવે છે? સરલા, મેં તને કેટલી વાર સમજાવી, આ છેલ્લા 2 મહિનાથી તને ચક્કર આવી જાય છે અને હાલતા હાલતા તું પડી જાય છે. તો એક કામ કર, આપણે વ્યવસ્થિત તપાસ કરાવી આવીએ દવાખાને જઈને.
તમે શું કામ આટલી બધી ચિંતા કરો છો? હા, મામાદેવની કૃપાથી મને કાંઈ નથી થતું.
મને કઈ વાંધો નથી, નાહકની ચિંતા કરો છો તમે.
અરે ચિંતાનો સવાલ નથી, આવી કઈ તકલીફ હોય ને તો આપણે જાણીએ છીએ કે મામાદેવની ને માતાજીની કૃપા આપણે પણ છે જ, પણ કોઈ વસ્તુનું માથું ન મરાય. દવા અને દુવા બધું કામ આપે. એટલે વ્યવસ્થિત એક કામ કર, ઊભી થા, આપણે દવાખાને જઈએ.
ના ના, તમે ખોટી ચિંતા કરો છો.
અરે ચિંતા કરવાનો ક્યાં સવાલ છે? ચિંતા ન કરું તો શું કરું?
તમે mamadev પર ભરોસો કરો, મને તો બહુ બધો ભરોસો છે, એ મને કાંઈ નહીં થવા દે.
એક કામ કર, મારી વાત સાંભળ, પેલા હું થોડુંક પાણી લઈ આવું ને તું પી પેલા. હાલે થોડુંક પાણી પી લે. હવે કેમ છે? મને એક વાતનો જવાબ આપ. મેં હમણાં કીધું એમ તને છેલ્લા 2 મહિનાથી ચક્કર આવે છે, તું આવી વાતમાં માથું શું કામ મારે છે? હે, આપણે ખબર છે કે આપણા પર મામાદેવની ને માતાજીની અપાર શ્રદ્ધા છે, પણ હું એમ કહું છું આ બધું છોકરાને ખબર પડશે ને તો એ ઠપકો આપશે કે પપ્પા તમે દવાખાને કેમ ન લઈ ગયા. એટલે આ બધી પંચાયત મૂક, આપણે એકવાર દવાખાને જઈને તપાસ કરાવી લઈએ અને સારું હોય તો પછી ક્યાં તકલીફ છે?
તમે આ બધી મારી ચિંતા છોડો, ખોટા ખર્ચ આપણે કાંઈ કરવાના થતા નથી.
અરે ખોટા ખર્ચા ન કહેવાય. દવાખાને જવું, તપાસ કરાવી, વ્યવસ્થિત દવા લેવી, એને ખોટો ખર્ચો ન કહેવાય, એ સાવચેતી કહેવાય.
તમને એક ઘરમાં સારા સમાચાર આપું?
સારા સમાચાર? શેના સારા સમાચાર?
આપણા કવિતા વહુને પણ સારા દિવસ જાય છે, અત્યારે એને દવાખાને જ લઈ ગયા છે.
શું વાત કરે છે? હે
મારી દેરાણી પણ હવે ભક્તિભાવ વાળી થઈ ગઈ છે. હા, એટલે જો.
હા, વાત તો તારી ખરી છે. તે અગાઉ કીધું તું ને કે તે કવિતાઓને સમજાવ્યા કે મામાના ગુરુવાર રહેવાનું ચાલુ કર, અને મામાના ગુરુવાર રહીશ ને તો જરૂર મામા તારી સામું જોશે. અને આજે તે સમાચાર આપ્યા ને, હું તો કહું ખૂબ ખૂબ મહેરબાની કરે મામાદેવની અને માતાજીની કે આજે 10 વર્ષે કવિતા વહુના ઘરે પારણું બંધાશે. અને આ વાત તો બહુ સારી છે. આ સમાચાર સાંભળી હું એકદમ ખુશ થઈ ગયો. પણ હવે હું અત્યારે ત્યારે ખુશ થઈશ કે તું મારી સાથે દવાખાને આવવા માટે રાજી થઈશ.
મતલબ તમને એવું છે કે તમને mamadev પર ભરોસો નથી?
અરે કેવી વાત કરે છે, mamadev ઉપર અને માતાજી ઉપર પૂરેપૂરો ભરોસો છે.
તો પછી
આ ઘરમાં આ છોકરા જ્યારથી સેવા પૂજા કરે છે ને ત્યારથી તે જોયું ને આ આટલું મોટું મંદિર, મામાદેવની સ્થાપના, માતાજીની સ્થાપના, એટલે એની પર ભરોસો હોય ને ત્યારે જ આ બધું શક્ય થયું હોય. પણ સાથે સાથે તપાસ કરાવી દવા લેવી એ જરૂરી છે. એટલે છે ને મને કોઈ આનાકાની તારે નથી કરવાની. અત્યારે દવાખાને જવાનું છે એટલે જવાનું છે.
તમે નહીં માનો એમ?
અરે પણ શું કામ માનું?
શું કામ ન માનો? મને કાંઈ નથી, પણ તમે સમજતા નથી.
કઈ નહીં હોય ને તો ડોક્ટર ત્યાં બાંધી નહીં રાખે, એ રજા આપી દેશે કે બેન તમને કઈ જ વાંધો નથી, તમે શાંતિથી ઘરે જતા રહો, એટલે આપણે ઘરે આવતા રહેશું બસ.
હારું હાલો બાપા, તમે જીત્યા ને હું હારી. હાલો જઈએ.
આમાં હારવા જીતવાનો સવાલ નથી.
તમે જીત ખોટી પકડી છે, પણ મને ખાલી થોડો નોર્મલ ચક્કર આવે છે, બીજું કાંઈ નથી થતું.
જો નોર્મલ ચક્કર આવતા હોય ને તો એક વખત આવે, બે વખત આવે. આ છેલ્લા બબ્બે મહિનાથી નોર્મલ ચક્કર ના આવતા હોય. કાંઈ પણ પ્રોબ્લેમ હોય ને તો એની તપાસ કરાવી લેવામાં શું વાંધો છે ગાંડી?
હારું હાલો ચલો, તમારી વાત માનીને હાલો.
ચા.
અરે આકાશ, સેજલ, હા તમે બંને કેમ આમ રડો છો? કેમ? આ શું થયું છે મારા ભાભીને? આકાશ, તારા મમ્મીને શું થયું છે? મને તો કોઈ કઈ કેવું. આ કેમ રડો છો તમે લોકો? આ મને છે ને ચિંતા થાય છે. મને કહો ને, ભાભીને શું થયું છે?
કાકી, કયા મોઢે કહું તમને કે મમ્મીને શું થયું છે? કયા મોઢે કહું?
આકાશ બોલ ને બેટા, આ મને ચિંતા થવા લાગી. આ ભાભીને કઈ તકલીફ વધી તો નથી ગઈ ને? ખાલી માથાનો દુખાવો જ તો છે. હા, શું
ના કાકી, મારા મમ્મીને છે ને માથાનો દુખાવો નથી, મારા મમ્મીને બ્રેન ટ્યુમર છે, બ્રેન ટ્યુમર.
હા શું વાત કરી રહ્યા છો? સરલા ભાભીને બ્રેન ટ્યુમર છે?
હા કાકી, મમ્મીને સતત 2 મહિનાથી દુખાવો થતો હતો ને એના કારણે જ થતો હતો. ડોક્ટરે તપાસ કરીને કહ્યું છે કે મમ્મીની હાલત બહુ નાજુક છે.
એટલે એનો કઈ ઈલાજ તો હશે ને? એની કઈ દવાઓ તો હશે ને? ડોક્ટરે શું કહ્યું? શું ટ્રીટમેન્ટ કરવાનું કહ્યું?
કઈ થઈ શકે એમ નથી કાકી. ડોક્ટરે કીધું છે કે હવે મમ્મી પાસે થોડાક જ દિવસો છે, થોડાક દિવસ છે.
આવું નહીં બોલ, આ ભાભીને કઈ નહીં થાય. સેજલ, આકાશને સમજાવ ને, આ રડવાનું બંધ કરી દે. હિંમત રાખ, બધું સારું થઈ જશે. ભાભીને બ્રેન ટ્યુમર થયું છે.
ઓહો હો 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 હો, ભાભીને બ્રેન ટ્યુમર થયું છે, આ થોડાક દિવસના મહેમાન છે. પણ બેટા, તારે એમાં આટલું બધું રડવાની શું જરૂર છે? હે, રડવાનું થોડું હોય તારે. તારે તો છે ને ખુશ થવાય, કારણ કે આ તારા માટે તો નાની બીમારી છે હાવ. આ તારા મમ્મીને છે ને બધું સારું થઈ જાય. કે આ તારા માતાજી અને mamadev ની બહુ પૂજા કરશો ને તું, હે, બહુ ભરોસો છે તને એની માથે, કેને કરી દે હારું. અને આમે હું જોઉં છું તું માતાજી અને mamadev બધાને હવારમાં ઉઠતા હોય અગરબત્તી કરશો, વાંકો વળી ગયો છો વાંકો, કેને એને હાજા કરી દે. અને જો ન કરી શકતા હોય ને તો આ બધા ભવાડા કરવાનું છોડી દે. નકામો સમય છે ને વેડફે છે તું એની પાછળ.
સાચા હૃદયથી તારી ભક્તિ કરી હોય ને મારો બાપ, તું વારે આવજે બાપ, વારે આવજે, વારે આવજે મારા બાબા, વારે આવજે.
દીકરા, આ હું mamadev બોલું છું. તે પૂરા ભાવથી મારી ભક્તિ કરીશ. આજે હું તારા દરેક મેણા ભાંગીશ. આ તારા ઘર પરિવાર પર પડેલી દરેક વિપદા હું દૂર કરીશ. અરે મારા આંગણે આંસુ પાડતી દુખિયારી દીકરીના વાંજ્યા મેણા હું ભાંગી શકતો હોઉં ને તો તારી પર પડેલા દુઃખને તો હું પલભરમાં પી જાઉં. મારા દીકરા, મારા ભાણેજ, અરે તું ચિંતા નહીં કર અને રડવાનું બંધ કરી દે. આજે તારા માટે હોનાનો હુરજ ઉગાડું ને તો જ માનજે કે હું તારો mamadev છું.
ભાભી.
બેસી જા.
હા, બેસો તમે.
બેસો.
ભાભી, સારું તો છે ને? કેવું છે તમને?
બેસી જા.
બેટા, બેટા,
મમ્મી, મમ્મી, મમ્મી.
આમ જો, તારી મમ્મીને કઈ નથી થયું. જો, ચમત્કાર થઈ ગયો બેટા. mamadev ચમત્કાર કરી નાખ્યો.
હા બેટા, તારી મમ્મીની વાત એકદમ ખરી છે. ડોક્ટરનો રિપોર્ટ પ્રમાણે તારી મમ્મીને બ્રેન ટ્યુમર હતું અને એણે ચોખ્ખા શબ્દોમાં કીધું હતું કે તમારા વાઈફની જિંદગી હવે 15 દિવસની જ છે. પણ આ mamadev ની કૃપાથી, mamadev ની દયાથી અને માતાજીની કૃપાથી તારી મમ્મીના રિપોર્ટ એકદમ નોર્મલ આવી ગયા.
હા બેટા,
હા બેટા.
આ એક ચમત્કાર જ છે બેટા, જે ડોક્ટરો પણ માનવા તૈયાર નહોતા.
અને હા બેટા, ડોક્ટર પણ અચંબામાં આવી ગયો કે આ બધું કઈ રીતે શક્ય બને. ત્યારે મેં ડોક્ટરને સમજાવ્યા કે આ તો બધી મારા mamadev ની કૃપા છે, મારી માતાજીની કૃપાથી આ બધું થયું છે. કે અમારા ઘેરે, મારા ઘેરે સાક્ષાત મામા બિરાજે છે, માતાજી હાજરા હજુર છે. અને જો માતાજી અને mamadev પર શ્રદ્ધા હોય ને તો પલમાં દુખડા તારે છે. એ વાત આજે અહીંયા સાબિત થાય છે બેટા. એટલે હવે તું રડવાનું બંધ કરી દે. જો તારી મમ્મી તારી સામે જ બેઠી છે, એને કોઈ જ તકલીફ નથી. અને બેટા, બીજી ખુશીની તો વાત એ છે કે આજે કવિતાઓને પણ સારા દિવસો જાય છે. એ બધું માતાજી અને mamadev ના પ્રતાપે જ છે.
<laughs>
હા, સુધીરભાઈનું ઘર છે?
હા, સુધીરભાઈ જ, હું જ બોલું છું. આવો.
બે લેટર છે તમારા.
લેટર?
હા, થોડા વર્ષો પહેલા તમે કંઈક જમીન માટે કેસ કર્યો હતો કોર્ટમાં, જે કંઈક લોચામાં હતી, તો એ કેસ તમે જીતી ગયા છો અને આ એના પેપર છે.
આવો. હા હા હા
અને બીજા કે નટવરભાઈ કોણ?
હું નટવર છું.
તમે જે કંઈક કંપનીમાં ઇન્ટરવ્યુ આપ્યું હતું કંઈક નોકરી માટે?
હા, આપ્યું હતું ને.
હા, તો ખૂબ ખૂબ અભિનંદન, એ નોકરી તમારી માટે ઓકે થઈ ગઈ છે.
શું વાત કરો છો?
ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
તો ભાઈ, કેટલા વર્ષોથી હું નોકરી માટે ફાફા મારું છું. ના ઇન્ટરવ્યુ આપ્યું, મને તો વિશ્વાસ જ ન હતો, કારણ કે આ નોકરી માટે તો મારી લાયકાત જ નથી. હું રહ્યો ફક્ત 10 ભણેલો અને આવી નોકરી મારા નસીબમાં.
હા નટવર, આજે તને સમજાયું ને કે જે ન થઈ શકે ને એ આ mamadev કરી શકે, માતાજી કરી શકે છે.
રહેવા દો પપ્પા, કોને સમજાવો છો તમે? જે માણસને પોતાના પર આટલો ઘમંડ હોય ને એને આવા શબ્દો ન કહેવા જોઈએ, કારણ કે કાકા વારે ઘડીએ mamadev અને માતાજીનું જે અપમાન કરે છે ને એ હવે અમારાથી નહીં સંભળાય. કાકા, તમને એવું લાગે છે કે આજ સુધી જે કર્યું ને એ તમે કર્યું, પણ એ વાત ખોટી છે. આ આખી દુનિયાને ચલાવવા માટે કોઈ શક્તિ છે, તમે માનો કે ન માનો, એના ઈશારાઓ પર જ બધું ચાલી રહ્યું છે. અને જો તમે તમારી જાતને એના ચરણોમાં નાખી દેશો ને તો આખી દુનિયા એ તમારા ચરણોમાં નાખી દેશે, એ વાત પાકી છે. કાકીને આટલા વર્ષે સારા દિવસો રહ્યા છતાં તમે ન માન્યા. મમ્મીની બીમારી જતી રહી, તમને નોકરી મળી ગઈ, અને આ જમીન જે આટલા વર્ષોથી ફસાઈ હતી એ પણ આપણા હાથમાં આવી ગઈ છે. તો શું કહેશો? આ બધું કરનાર તમે છો, તમે કર્યું છે આ બધું.
ખરેખર મોટા ભાઈ, બહુ સાચું જ કહે છે. હું એમ જ સમજતો હતો કે આ ધર્મના રસ્તામાં શું રાખ્યું છે. જાણી જોઈને મેં માતાજી અને મામાદેવનું ખૂબ અપમાન કર્યું છે. હું ભૂલી ગયો હતો જે કાંઈ કરે છે ને એની મરજીથી જ થાય છે. એની મરજી વગર તો ઝાડનું પાંદડું નથી હલતું. આ અંધશ્રદ્ધામાં હું એટલો આંધળો થઈ ગયો હતો ને, ગયો હતો. હે mamadev, બની શકે તો આ તમારા નાસ્તિક ભગતને માફ કરી દેજો.
કાકા, આસ્થા અને અંધશ્રદ્ધામાં ઘણો તફાવત છે. તમારી વાત સાચી છે કે આજના સમયમાં લોકો અંધશ્રદ્ધા તરફ ઘણા આગળ વધી રહ્યા છે, પણ એનો અર્થ એવો નથી કે ભગવાન પ્રત્યેની, પોતાના ધર્મ પ્રત્યેની વ્યક્તિ આસ્થા પણ ના રાખે. અને એવું કોણ કહે છે કે સંસારમાં રહીને કોઈ ભક્તિ ના કરી શકે? ભક્તિ કરવા માટે વૈરાગી બનવું પડે, ઘર છોડવું પડે? અરે સંસારમાં રહીને પણ સારી ભક્તિ થઈ શકે છે. અને જુઓ, તમે આટલો mamadev નું અપમાન કર્યું, માતાજીનું અપમાન કર્યું, છતાં પણ એમણે તમને માફ પણ કરી દીધા અને તમને તમારું ફળ પણ આપી દીધું. એટલે તો કહેવાય છે ને કે છોરું કછોરું થાય પણ કોઈ દી માવતર કમાવતર નથી થતા. બોલો mamadev ની જય, બોલો ચામુંડ માતની જય.